મહત્વના સમાચાર જૂનાગઢથી. ભવ્ય રામ મંદિર શિલાન્યાસ પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજાશે. માળિયા હાટીનામાં ભવ્ય રામ મંદિર શિલાન્યાસ પૂજા અર્ચનાનો યોજાશે કાર્યક્રમ. 16 જાન્યુઆરીએ સવારે 8:30 વાગે આ કાર્યક્રમ યોજાશે. રામ મંદિર માળેશ્વર મંદિર પાસે બનાવાશે, અંદાજિત ખર્ચે 50 લાખ રૂપિયાનું, જ્યારે સર્વે સમાજના લોકો ઉપસ્થિત રહેવા હમીરસિંહ સિસોદિયાની વિનંતી.
માળિયા મુકામે જૂનું જે રામ મંદિર જર્જરિત થઈ ગયું હતું એમને પાડી અને નવું નિર્મિત કરવા ધાંગધ્રાના પથ્થરથી લગભગ 50 લાખ જેવો ખર્ચ થવાનો છે. અને આમાં મુખ્ય દાતા અમારા હરુભાઈ જીલુભાઈ સિસોદિયા, જીલુભાઈ લખાભાઈ સિસોદિયા પરિવાર છે, જેમનું 5 લાખનું દાન મળેલું છે. અને ગામમાંથી ખૂબ લોકોએ ફંડ ફાળો લખાવ્યો છે. અને હજી પણ હું આજને દિવસે અપીલ કરું છું કે આવતીકાલે આ રામ મંદિર નિર્માણ જે થવાનું છે એમને શિલાપૂજનની વિધિ રાખી છે. આવતીકાલ 30 ગુરુવાર અને તારીખ 16ના રોજ તો બહોળી સંખ્યામાં લોકો રામ ભક્તો હાજર રહે અને આમાં સાથ અને સહયોગ, દાન, દક્ષિણા જે કંઈ આપવું હોય ખૂબ મોટી સંખ્યામાં ખૂબ દાન કરે એવી આજને દિવસે અપીલ કરું છું. અને આમાં વધારેમાં વધારે લોકો કાલે હાજરી આપે એવી મારી સર્વેને વિનંતી છે.